ઉભો રે, સાંભળ જા, પોલીસ બધા કહે છે, સાંભળ.
શું કહે છે બોલો?
એ કે છે ને પુરાવી જ દેશું. જો
પુરાવી દે એને, દે એને ફોન દે, એને ફોન દે ને.
ચાર જણા ઊભા છે, ચારે ચાર બોલે છે, બરાબર?
કાંઈ વાંધો, એને ફોન દે, એને ફોન દે ને, એને ફોન દે.
હાલ્યો, જો એ ન કરે એ વાત તો તમે મારા નંબર હું કામ માંગો છો? તમે મારા છોકરાને માંગ્યા હતા, આમ ઘડીક આયા રૂમમાં બેઠી, તમારા છોકરાનો નંબર દો. દીકરો તો હોય જ ને ભાઈ. હા, તમે સાહેબ તેડવા નતા આવ્યા ને, તેડવા આવ્યા એને.
શું નામ છે?
એ એમાં નંબર છે.
નામ શું છે દીકરાનું?
દીકરાનું નામ તમારે નામ તો શું કામ છે ભાઈ?
હલો.
હાલો.
કપાઈ ગયું.
હા, હલો.
હાલો.
હા, બોલો ને ભાઈ.
હા સાહેબ, હવે તમે એને અત્યારે પોલીસ ચોકીમાં પૂરી દો, કાંઈ વાંધો નહીં, ડન, બરાબર છે.
હા
કાલ સવારે હું કાલ સવારે હું આવું છું.
ગુના વગર તમને પૂરવાનું
તમે કેટલા સાહેબ છો અત્યારે? અને લેડીઝ કોઈ કોન્સ્ટેબલ છે?
અને તારી વાત અમારી ભૈયા
હા, તે હા તે
હે, શું નામ છે?
એવું ન કરાય,
શું?
શું નામ છે?
કોકને રક્ષણ કરવા ઉભા રહે.
હે,
ના ના, બોલ ને તું, બોલ બોલ.
શું નામ છે લેડીઝ કોન્સ્ટેબલનું?
તું તું પહેલા બોલ ને, બોલ.
પણ તમે એને પૂરી દો છો, તમે એમ કહો છો અમે પૂરી દઈ,
પૂરવાની ક્યાં વાત કરે છે તું ભાઈ?
તો તો તમે એમ કીધું ને કે એને પૂરી દઉં, તમે શું કીધું?
ક્યાં કોણ કોણે કીધું પૂરવાનું?
પૂરી દઉં તમે કીધું.
ખોટી વાત વાત કરે છો?
હે, શું આવું હમણાં પોલીસ ચોકી ઊભો રહે.
હા, આ પોલીસ સ્ટેશન અહીંયા.
હા, તમે આવી વાત એમ નહીં, તમે એમ કહો છો કે પોલીસ ચોકી પૂરી દઉં, હજી હું સાંભળું છું તો તમે એમ કહો છો નથી કીધું અમે.
એ ના ના, કોણે કીધું પૂરવાની? એવી ખોટી વાત શું કામ કરે છે?
હું અત્યારે સાંભળું છું મારા ભાઈ, હું તમને રેકોર્ડિંગ મોકલું અને ઉપર અધિકારીને એવું મોકલી દઉં કહેતા હોય તો.
અરે.
હલો.
હાલો
હા,
મામા, મુનો બોલું.
બોલ ને ભાઈ.
એ આ મમ્મીના સાપા પોલીસ ચોકીએ બેહાડ્યા હે, હજી આવ્યા નથી ઘરે.
હમ.
મને ફોન આવ્યો હતો.
શું બાબતમાં?
હવે એ તો મને ખબર નથી. એમ કીધું મગન મામાએ પોલીસ ચોકીએ ફોન કર્યો હતો ને પોલીસ વાળા મને અહીંયા લઈ આવ્યા હે.
હમ.
તો હવે કરવાનું શું હે આમાં?
શું કરવા પોલીસમાં પોલીસ લઈ ગઈ એમ?
હવે હવે એ મને થોડી ખબર. મેં ફોન કર્યો પોલીસ વાળાને કે તમે તમે પોલીસ વાળાને દ્યો ફોન, તો પોલીસ વાળા ઉપાડતા નથી અને ફોન કાપી નાખે મમ્મીનો. એટલે હું હમણાં જાવ જ છું પોલીસ ચોકીએ.
હમ. હમ.
શું કરવા લઈ ગયા મને ખબર નથી મામા.
બરાબર.
હા
કઈ વાંધો નહીં, પોલીસને વાત કરી લો, પોલીસ
હા, તમે વાત કરી લ્યો, શું કરવા લઈ ગયા શું કરવા નહીં એ મને ખબર નથી. પણ મમ્મી એનો મને ફોન હતો કે મગન મામાએ ટૂંકમાં કીધેલું છે, પોલીસ કમ્પ્લેન કરેલી છે અને પોલીસ વાળા એને લઈ ગયા છે, બરાબર. તો આમાં કર
એમની મગન મામાએ શું કરવા પોલીસ કમ્પ્લેન કરી?
મને થોડી ખબર હે મામા. મને ટૂંકમાં પોલીસ વાળા મેં ફોન ઉપાડ્યો એટલે મમ્મીને વાત કરી તો મમ્મીને ને પછી મેં કીધું તમે પોલીસ વાળાને ફોન દ્યો, શું કરવા કમ્પ્લેન કરી શું કરવા નહીં, તો એ પોલીસ વાળા કાપી નાખે ફોન.
એવું ન હોય મને આ બધી તને કદાચ ખબર હોય ને મમ્મીને ખબર હોય.
ના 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 મામા, એ મને નથી ખબર, મમ્મીને તો ખબર જ હશે, એ તો ફાઇનલ છે.
હમ.
શું કરવા લઈ ગયા શું નહીં એ મને ખબર નથી, પણ એ મમ્મીને તો ખબર જ છે.
હમ.
કઈ વાંધો નહીં, પણ હવે આને છે ને મુન્ના, આનો એન્ડ લઈ આવવો પડે.
હા હા હા, બોલો ને.
જે થાય છે એ સારું નથી થતું, વ્યાજબી નથી થતું.
પણ મામા, મને ખબર છે, તમને ખબર.
મારા વિરોધમાં મારા વિરોધમાં અરજી કરે, હું કોઈ દી એની હારે વાત નથી કરતો.
હા
મેં એને કોઈ દી તું નથી કીધું.
હા હા
મેં એને ઈ એમ કે મને એમ આ ધમકી આપીને એવી મારા વિરોધમાં પોલીસમાં કમ્પ્લેન કરે ને તું એમ કે કે મને ખબર નથી.
હા. મને મને ઈ મને એ વાત આવી, મને ના ના મને એ વાત સંભળાય. મને મમ્મીએ, હું હું એવું કોઈ દી મામા એને પૂછતો જ નથી મમ્મીને શું કરે શું નહીં, સવારે ક્યાં જાય, અને સાંજના નો આવે તો જ મારે ફોન કરવાનો થાય કે ભાઈ તમે ક્યાં છો? એ એમ કે હું અહીંયા છું. મેં કીધું હાલ હવે તેડવા આવો.
ના ના, એવો એવો લ- લુલો બચાવ, લુલો બચાવ કરીમાં મુન્ના, તું તારે તારા મમ્મીને તારે કેવું પડે, તારે કેવું પડે કે મમ્મી આ વસ્તુ હવે વ્યાજબી નથી, ફરજ છે, તારી જવાબદારી છે.
એવું નથી. ના ના, નહીં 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 મામા, જો હજી કહું તમને. નહીં નહીં નહીં, હા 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 હા.
તું એમ ખાલી વાત કરીને છટકી જાય એમ ન હાલે.
નહીં નહીં મામા, તમને હજી ખબર નથી.
મેં તને કેટલી વાર કીધું છે, બે ત્રણ વાર કીધું છે.
મારે જો બીજી, જો હું તમને શું કહું કે મારે એની હારે ઘણી વાર માથાકૂટ થાય, તમારી વાહે ઘણી વાર થાય, મ- મગન મામા વાહે તો મારે એને તું.
હમ, હમ, હમ. તારા પપ્પા સપોર્ટ કરે, કાંઈ માથાકૂટ નથી થતી ભાઈ.
નહીં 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 મામા, તો તમે એને હજી એને અ, ઘરે આવ્યા નથી. ઘરે એકવાર આવો અને મારું સાંભળો, બરાબર? પછી હું તમને કહું કે હા
મારે ઘરે તો હવે તમે અમે તો બ- અમે મેં તો જે મારી આ પચીસ વર્ષની અંદર જે જેટલી થતી હતી બધા પ્રયત્ન મેં બધા કરી લીધા છે.
હા.
પછી મેં હું મારી રીતે ઊંચા હાથ કરી દીધા.
નહીં મામા, તમે મગન મામાને કઈ કહેતા નથી ને એવું મમ્મી એવું કહે.
હે,
મગન મામાને તમે કઈ કહેતા નથી એવું મમ્મી કહે.
મગન મામાને હું કહું તો એ મારું માની લેવાના.
હા
એક બીજું, મગન મામાને જે કરવું હોય, હું કઈ એને કહેતો નથી કે તમે આવું કરો.
હા હા
ને બીજા નંબરમાં મગન મામા કઈક કરે એનું અમને મારે મારે પરિણામ ભોગવવાનું છે, મને હેરાન કરવાનું છે.
હમ હા. તો હું એ જ કહું, તો હવે મગન મામા આવું કરે છે તો અમારે શું કરવાનું? તમે મને કયો કે ભાઈ મમ્મી અહીંયા બેહે એ સારું લાગે તો ભલે, તો પછી હું કઈ છોડાવવાનું થતું નથી મારે.
મારે હું અમે હું ગ- ગ- સારું લગાડવા માટેની કોઈ વાત જ નથી કરતો.
હા
સારું ક્યાં લગાડવાના એને? અમે એવું, હું એવું થોડું ઈચ્છું છું કે ઈ હેરાન થાય.
હા. તો હું એમ જ કહું છું કે ભાઈ અત્યારે મને ફોન આવ્યો, એમ તો મને લગભગ બે દોઢ બે કલાક પહેલા ફોન આવ્યો હતો. મેં કીધું લાવો કાંઈ વાંધો નહીં, હું રમેશ મામા હારે વાત કરી લઉં.
હમ, હમ.
બરાબર. હવે શું મેટર છે શું નહીં એ મમ્મી ઓલા પોલીસ વાળો ઉપાડતો નથી અને પોલીસ વાળો વાત કરવા તૈયાર નથી, બરાબર છે. એ કાંઈ વાંધો નહીં, તો હું હમણાં હમણાં આવું છું યાર. એટલે હું અત્યારે રસ્તામાં છું અને મમ્મી જો અહીંયા બેહીને સારા લાગતા હોય, તમને એવું લાગતું હોય કે ભાઈ સારા લાગે તો ભલે લાગે, બીજું શું હવે મારે તો કેવું હું.
ના ના, મને કાંઈ સારું નથી લાગતું. મને ક્યાં સારું લાગે?
તો પછી તમે એમ કહો કે તમે છોડાવવા આવો એને.
મેં
હવે મારું તો માને એમ છે નહીં, તમને ખબર છે મારું એ માને એમ છે નહીં. મારું મમ્મી માને એમ છે નહીં, તમને ખબર છે. અને મેં તમને ભલે જે લાગતું હોય, હું મમ્મીને કેટલી વખત કહું છું કે તમે અહીંયા ન જાઓ.
હમ.
બરાબર.
એ તમારે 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 એને જે જોઈ છે એમાં અમે ક્યાં ના પાડી? તો હું કરવા ક- લા- કારણ વગરની લપો કરે?
તો હું એમ જ કહું છું કે તો મગન મામાને કયો ને ભાઈ એને દઈ દઈએ જે વસ્તુ જોતી હોય એને. હું
તો એ ક્યાં ના પાડે છે? એને એ દઈ દેવા તૈયાર છે.
તો તો હુકામે ગારું દે હે? મને એમ કીધું ગારું દીધી અત્યારે. તો શું કામ ગારું દે હે બેનને?
ના ના, ખોટી વાત.
જો તમારા બેનને તમને નો ગમતા હોય તો તમે મને એમ કહો કે ભાઈ બેન નથી ગમતા, હાલો ગારું દે, કઈ વાંધો નહીં, જાઓ.
આપે જ. અરે આપે જ નહીં, ખોટી વાત છે. ખોટી વાત છે, આપે જ નહીં.
જો ખોટી વાત શું નહીં, હું આની પેલા એકવાર ગયો તો, આની પેલા ક્યારે જ્યારે રમે અ, આપણે મગન મામાએ નહીં, મમ્મીએ કમ્પ્લેન કરી ત્યારે હું અહીંયા જ ગયો તો, રાજુભાઈ હતા અને મ- બલ્લા બલ્લા મામા હતા, મગન મામા હતા, અ, આપણે પ્રકાશભાઈ હતા, બરાબર, અને બધા ડ્રાઈવરે હતા, બરાબર.
હલો. હલો. હમ.
અહીંયા ત્યારે વાત કરી લ્યો કે ભાઈ મમ્મીને શું કીધું એને, હું સાંભળતો હતો ત્યારે મેં મમ્મીને કીધું તમે રહેવા દ્યો, હું બધું કરું, વાત તો કરું ને. ત્યારે એને શું કીધું?
અવાજ અવાજ કપાય છે. હું ખોડલ ખોડલધામ જાઉં, અવાજ કપાય છે.
હા, એ આવે હવે હરખો.
હલો.
હાલો.
હા, અવાજ કપાય છે તારો, હું ખોડલધામ છું.
એ કાંઈ વાંધો નહીં, તો પછી મને તમે ક્યારે વાત કરો? અત્યારે છોડાવું કે ન છોડાવું મમ્મીને?
એ નો છોડાવું છોડાવવાની મને મારે કોઈ સત્તા તો નથી. હું પોલીસને કહી દઉં છું કે ભાઈ શું કરવા તમે એમ કરો છો ને તમે એને જે કઈ હોય એ પૂરું કરી દો.
હા, એ તો વાત કરો ને એની.
પણ તું છોડાવો નો છોડાવો મારી ઉપર છો- એમ કે કે તું છોડાવો નો છોડાવો એટલે મારે તને કહેવાનું કે છોડા છોડાવવાના જ હોય ને.
તો મગન મામાએ કમ્પ્લેન જે કરી, મગન મામા વાત કરો કે ભાઈ આવી રીતે કમ્પ્લેન શું કામ કરી હતી તમે?
ભલે.
બરાબર ને? એટલે હું તમને કાલ મળીશ, તમે કહો ત્યારે હું તમારી પાસે ત્યારે ટાઈમ હોય ત્યારે હું તમને મળી જઈશ.
હા
ચાલો,
હા હા.
બરાબર ને?
હા.
હા, અત્યારે પોલીસ વાળાએ પકડીને રાખેલા છે.
હે?
હા, અત્યારે પોલીસ વાળાએ પકડીને રાખેલા છે, બરાબર.
કપાય છે, અવાજ કપાય છે.
હાલો, કાંઈ વાંધો નહીં, અત્યારે તમે પોલીસ વાળાએ વાત તો કરો, શું કરવા માગે શું કરવા નહીં.
હા હા હા.
હા હા.